Friends, welcome to Meaning in Gujarati channel.
Insert. Insert શબ્દનો અર્થ ઉમેરો, દાખલ કરવું, સામેલ કરવું, આમેજ કરવું, જોડવું, કશાકની વચ્ચે ઉમેરવું, સરકાવવું કે ચોપવું થાય છે. Insert શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Insert the key into the lock. એટલે કે લોકમાં ચાવીને લગાવો. એક બીજું ઉદાહરણ જોઈએ. I wish to insert an advertisement in your newspaper. એટલે કે હું તમારા અખબારમાં એક જાહેરાત ઉમેરવા માંગુ છું. એક અન્ય ઉદાહરણ જોઈએ. Insert the disk into the drive slot. એટલે કે ડ્રાઈવ સ્લોટમાં ડિસ્કને મૂકો.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.